અને ચારે ચારોને વિહત મેળીના ભગવાન એવું કહેશે, સિકોતરના ભરભુ એવું કહેશે, મારા ફૂલબાઈના રોમ એવું કહેશે. આ આખી સભાની દેવીઓ બેહી રહી ભાઈ, 33 કરોડ દેવનો ડાયરો મળ્યો છે ને એ ડાયરા વચ્ચે મારો મેળો છે, મેળામાં દેરો માલવા આવ્યો ભાઈ. તો રાજુભાઈ મારા સિકોતરના ભગવાન એવું કહેશે, અને હું જાતોની માતા એવું પૂછું, સધી અને સિકોતર જાતો જા ચેરોન જગાડ, મેળી જાતો જા ચેરોન જગાડ, તો આવતી પુણ્યમાં આવ અને મારા પાહેણ આવજે. હું કહું 10 મિનિટ પથારી કરજે. અને રોમભાઈ નામનો મોણા મને પૂછજે, ખોડી ના આલું. અને હવા હમણ કદાચ તારું દુઃખ હોય, હવા હમણ ઝેર હોય, પણ લેબડાની માતા બોલતી છે 85 વર્ષે દેરું ઘેર ના લાયેલું, મારી અરજી ખટણાની માતાનું વેણ છે.
એ વાલો વાલો રે વાલો દીપો માવાલો.
ભાઈ ભાઈ કેટલા વર્ષે? 85 વર્ષ. 85 વર્ષથી દાખલો માગે છે, હજુ દેરું જડતું નહીં. બરોબર બોલું છું? તમે બે હાથ જોડો છો, હું બોલું છું.